Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના દશરથ પાસે S M C ની ટીમ દ્વારા મોટા પ્રમાણમાં દારૂનું ગોડાઉન ઝડપી પાડવામાં આવ્યું. વડોદરા શહેરના દશરથ પાસેથી બિશ્નોઈ ગેંગનું દારૂનું ગોડાઉન ઝડપી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા વહેલી સવારે દશરથ આઈટીઆઈ પાછળ દરોડો પાડવામાં આવ્યો હતો. બાતમીના આધારે દરોડો પાડ્યો હતો, જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં દારૂનું ગોડાઉન ઝડપાયું હતું. વીસથી વધારે મજૂરોને કામે લગાવી ગોડાઉનમાંથી દારૂ ભરવામાં આવ્યો. ચાર જેટલા આરોપીઓને ઘટના સ્થળેથી ઝડપી પાડવામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને સફળતા મળી. છાણી પોલીસ ક્યાંક ને ક્યાંક ઊંઘતી ઝડપાઈ. આટલા મોટા પ્રમાણમાં દારૂ રાજસ્થાનથી લાવવામાં આવ્યો હતો તેવી માહિતી સૂત્રો દ્વારા જાણવામાં આવ્યું હતું. આ તમામ કોટર પ્લાસ્ટિકના છે, એટલે લાગી રહ્યું છે કે વડોદરા શહેરના આજુબાજુના ગામોમાં પ્લાસ્ટિકના દારૂનું વેચાણ ખૂબ પ્રમાણમાં થતું હોય છે. આ ગોડાઉન પરથી લાગી રહ્યું છે કે વડોદરા શહેરમાં આ જગ્યા ઉપરથી ઇંગ્લિશ બનાવટના દારૂનું વેચાણ થતું હોય તેવું લાગી રહ્યું છે.